हेलो, मेरा नाम है कल्पना गुप्ता और आपका हमारे चैनल में स्वागत है। और आज के मुख्य समाचार इस प्रकार से हैं।
નમસ્કાર. શ્રીરઘુનાથજી કેળવણી મંડળ સંચાલિત શ્રી સી એ પટેલ હાઈસ્કૂલ,વણસોલ ખાતે કન્યા કેળવણી મહોત્સવ તેમજ શાળા પ્રવેશોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય નવા પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓનું ઉષ્માભર્યું સ્વાગત કરવાનો અને તેમને શાળા પરિવારનો હિસ્સો બનાવવાનો હતો. કાર્યક્રમનો પ્રારંભ બાર કલાકે કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે પશુપાલન ખાતામાંથી પધારેલ નાયબ નિયામક શ્રી ડો મેહુલભાઈ પટેલ, લાયજન ઓફિસર શ્રી નરેન્દ્રસિંહ છાસટિયા, વણસોલ પે સેન્ટરના સી આર સી વિનોદભાઈ પટેલ, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી પ્રતાપસિંહ સોલંકી, વણસોલ ગામના ભૂતપૂર્વ સરપંચ શ્રી જગદીશભાઈ પટેલ તેમજ મંડળના પ્રમુખ શ્રી અશોકભાઈ પટેલ, મંત્રી શ્રી લાલજીભાઈ પટેલ, કારોબારી સભ્ય શ્રી મિતેશભાઈ પટેલ, અલ્પેશભાઈ પટેલ, હિરેનભાઈ પટેલ તેમજ વણસોલ પે સેન્ટરના આચાર્ય શ્રી જગદીશભાઈ પરમાર, આબુતલાવ પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી અમૃતભાઈ પટેલ અને વેલાપુરા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી અમિતભાઈ મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય દ્વારા થયો હતો. મંડળના પ્રમુખ શ્રી અશોકભાઈ પટેલ દ્વારા મુખ્ય મહેમાન શ્રી મેહુલભાઈ પટેલનું પુષ્પગુચ્છ અને શાલ આપી સન્માન કર્યું હતું. શાળાના આચાર્યશ્રીએ સ્વાગત પ્રવચન કરીને ઉપસ્થિત સૌ મહેમાનો, વાલીઓ અને વિદ્યાર્થીઓને આવકાર્યા હતા. તેમણે શાળાના શૈક્ષણિક વાતાવરણ અને વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટેની પ્રતિબદ્ધતા વિશે વાત કરી હતી. આ પ્રસંગે ગામના સરપંચશ્રી, શિક્ષણ સમિતિના સભ્યો અને અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવોના હસ્તે નવા પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરીને પુસ્તકો અને શૈક્ષણિક કીટ તેમજ વૃક્ષનો નાનો છોડ આપીને શાળામાં આવકારવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓના ચહેરા પર આનંદ અને ઉત્સાહ સ્પષ્ટપણે દેખાતો હતો. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં ગીતો, નૃત્યો અને નાટકોનો સમાવેશ થતો હતો.
આ કાર્યક્રમોએ ઉપસ્થિત સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. વાલીઓએ પણ આ કાર્યક્રમમાં સક્રિયપણે ભાગ લીધો હતો અને શાળાના પ્રયાસોને બિરદાવ્યા હતા. આ કાર્યક્રમમાં ધોરણ નવ, દસ અને અગિયારમાં પ્રથમ ત્રણ નંબર આવ્યા અને જેમણે ગઈ સાલ શાળામાં એકસો ટકા હાજરી આપી તેવા વિદ્યાર્થીઓને રાઇટિંગ પેડ આપવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતે શાળાના શિક્ષકગણે વિદ્યાર્થીઓને નિયમિત શાળાએ આવવા અને મહેનત કરીને ઉજ્જવળ ભવિષ્ય બનાવવાની પ્રેરણા આપી હતી. શાળાના શિક્ષક શ્રી અમિતભાઈએ આભાર વિધિ કરી સૌનો આભાર માન્યો હતો. કાર્યક્રમના અંતે શાળાના પરિસરમાં મુખ્ય મહેમાન શ્રી મેહુલભાઈ પટેલ અને અન્ય મહેમાનો દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને અંતે શાળાના બાળકો માટે નાસ્તાનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળા પ્રવેશોત્સવનો આ કાર્યક્રમ વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકો માટે એક યાદગાર બનાવવા અને સફળ બનાવવા શ્રીરઘુનાથજી કેળવણી મંડળ અને શાળાના આચાર્ય શ્રી વ્યાસ સાહેબ તરફથી આભાર વ્યક્ત કર્યો હતો અને આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર દિલીપ પટેલ, ઓડ.